નમસ્કાર મિત્રો, આવતી મીઠી કેન્ડીની યાદ આવે છે ને? એ કેન્ડી જે ખાધા પછી મોઢામાં મીઠાશ રહે અને મનમાં યાદો. આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું એવી જ એક કેન્ડીની રેસીપી. બીટ જે લોહી શુદ્ધ કરે છે, ગાજર જે આંખો અને ત્વચાને અમૃત આપે છે અને આમળા જે રોગપ્રતિકારક શક્તિ વધારે છે. આ છે આમળા, બીટ અને ગાજરની એક એવી હેલ્ધી કેન્ડીની રેસીપી જેમાં કોઈ કેમિકલ નથી, કોઈ કલર નથી, ફક્ત કુદરતી સ્વાદ અને કુદરતી રંગ. બાળકો માટે પણ પરફેક્ટ અને વડીલો માટે પણ લાભદાયક. જ્યારે આ ત્રણેય એકસાથે આવે છે ત્યારે બને છે સ્વાદ અને સ્વાસ્થ્યનો પરફેક્ટ મેળ. સૌપ્રથમ આપણે ત્રણેયને સાફ કરી લઈશું. આમળા, બીટ અને ગાજરને સારી રીતે તૈયાર કરી લઈશું. ધીમે ધીમે અને યોગ્ય રીતે કાપવાની પ્રક્રિયા શરૂ કરી દઈશું. આ રેસીપીમાં ઉતાવળ નથી, કારણ કે ધીમે બનેલું જ સ્વાદિષ્ટ તથા મીઠું હોય છે. જ્યાં સુધી આ બધું તૈયાર થાય ત્યાં સુધી તમે એક લાઇક કરી દેજો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બધું સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને ઢોકળિયામાં બાફી લઈશું. તમે ઢોકળિયું ન હોય તો તેને સીધું તપેલીમાં પણ પાણી પાણી સાથે બાફી શકો છો. આપણે બધું હવે ચેક કરી લઈશું. બધું સરસ રીતે બફાઈ ગયું છે વરાળે. આપણે હવે એને એક બાઉલમાં કે થાળીમાં કાઢી આમળાના બિયા નોખા લઈ લઈશું. આ બધું થઈ જાય એટલે એને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં એકદમ સ્મૂથ પેસ્ટ કરીને કાઢી લેવાનું છે. હવે એક કડાયામાં આપણે જે પેસ્ટ કરેલી છે એને નાખી દઈશું અને ગરમ થવા દઈશું. એમાં નાખી દઈશું આપણે ખાંડ, દળેલી ખાંડ લીધી છે મેં અહીંયા, અને સારી રીતે મિક્સ કરી લઈશું. ધીમે ધીમે શીરા જેવી સરસ ચમક આવે ત્યાં સુધી તેને હલાવી લઈશું. પેસ્ટ સરસ રીતે ઉકળી ગઈ છે. હવે આપણે એમાં સૂંઠનો પાવડર તથા તીખાનો પાવડર ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી શકાય, પણ મેં અહીંયા નથી લીધું. હવે આપણે અહીંયા ઘી લઈ લઈશું. મેં ગાયનું દેશી ઘી લીધું છે. તેને હવે આપણે એમાં મિક્સ કરી દઈશું. પેસ્ટ હવે સરસ તૈયાર થઈ ગઈ છે. જ્યારે પેસ્ટ આવી જાડી થઈ જાય ત્યારે આપણે કોર્નફ્લોરનું પાણી ઉમેરીશું અને તેને સરસ રીતે હલાવી લઈશું.
બધું સરસ મિક્સ થઈ મિક્સ થઈ ગયું છે. હવે આપણી કેન્ડી બનવા માટે તૈયાર છે, એટલે આપણે એને થાળીમાં ઠરવા માટે કાઢી લઈશું. હવે કેન્ડીને આપણે ગોળ આકાર આપીને દળી ખા દળેલી ખાંડમાં આપણે કોટ કરી લઈશું અને સરસ રીતે બનાવી લઈશું કેન્ડી. આપણી કેન્ડી હવે ખાવા માટે તૈયાર છે. ચાલો આપણે એને ટ્રાય કરીને જોઈએ. અને હવે આપણી હેલ્ધી કેન્ડી તૈયાર છે. એક નાનો ટુકડો, પણ અંદર ભરપૂર પોષણ. ચા સાથે બાળકોને આપો, બાળકોના ટિફિનમાં આપો. આ કેન્ડી ચોક્કસ ખુશી લાવશે બાળકોના મોઢા ઉપર. એક વખત ઘરે જરૂર બનાવજો. જો તમને પણ આ હેલ્ધી કેન્ડીની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ ઘરગથ્થુ રેસીપી માટે અમારા સાથે જોડાયેલા રહેજો. ફરીથી મળશું એક નવી રેસીપી સાથે.